holika dahan એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે હિન્દુ કેલેન્ડરના ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર હિન્દુ ધર્મ અનુસાર હોળીના આગમનને ચિહ્નિત કરે છે અને સમગ્ર ભારતમાં ઉત્સાહ અને ઉત્સવ સાથે ઉજવવામાં આવે છે. હોલિકા દહનનું મહત્વ અને માન્યતાઓ સમૃદ્ધ અને વૈવિધ્યસભર છે, જેનું અહીં વિગતવાર વર્ણન કરવામાં આવશે. પેલું છે પરંપરા અને ઇતિહાસ. હોલિકા દહનનું પરંપરાગત મહત્વ છે. તે પ્રાચીન સમયથી ઉજવવામાં આવે છે અને તે હિન્દુ પૌરાણિક કથાઓ સાથે સંકળાયેલ છે. તેની મુખ્ય વાર્તા પ્રહલાદ અને હિરણ્યકશ્યપની વાર્તા છે, જ્યાં હોલિકા પ્રહલાદને અગ્નિમાં બાળીને મારી નાખવાનો પ્રયાસ કરે છે, પરંતુ પ્રહલાદની ભગવાન વિષ્ણુ પ્રત્યેની ભક્તિને કારણે તે સુરક્ષિત રહે છે. આ પરંપરાને યાદ કરીને હોલિકા દહનનું આયોજન કરવામાં આવે છે. બીજું છે હોલિકા દહનનું મહત્વ. હોલિકા દહનનું મહત્વ વિવિધ પ્રદેશો અને સમાજોમાં અલગ અલગ હોય છે, પરંતુ સામાન્ય રીતે તેને અનિષ્ટ પર વિજયનું પ્રતીક માનવામાં આવે છે. આ તહેવાર ધર્મ અને નૈતિકતાના જીતની ઉજવણી છે અને લોકોને સત્ય, ન્યાય અને ધર્મ પ્રત્યે સમર્પિત રહેવાનો સંદેશ આપે છે. ત્રીજું છે હોલિકા દહનના રિવાજો. holika dahan મુખ્યત્વે ધૂપ, કપડાં, ગોબર અને પાણીનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. આ દિવસે લોકો હોલિકાની ચિતાની આસપાસ સમૂહમાં ભેગા થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રહલાદની ભક્તિનો ઉલ્લેખ કરતા ભજન અને આરતી કરે છે. આ પછી હોલિકાની મૂર્તિને બાળી નાખવામાં આવે છે. ચોથું છે હોલિકા દહનનો આધ્યાત્મિક સંદેશ. હોલિકા દહનનો આધ્યાત્મિક સંદેશ એ છે કે સારાની હંમેશા અનિષ્ટ પર જીત થાય છે. તે પ્રામાણિકતા, ન્યાય અને સત્યની જીતનું પ્રતીક છે અને લોકોને સત્ય અને ન્યાયના શરણાગતિ દ્વારા જીવવા માટે પ્રેરણા આપે છે. અને હા, holika dahan એ હિન્દુ સમાજમાં એક મહત્વપૂર્ણ ધાર્મિક અને સાંસ્કૃતિક તહેવાર છે, જે હોળી પહેલા પ્રતિષ્ઠિત રીતે યોજવામાં આવે છે. આ તહેવારને ધર્મ, નૈતિકતા અને વિજયના પ્રતીક તરીકે ઓળખવામાં આવે છે. હોળિકા દહનના દિવસે લોકો હોળીના આગમનને ચિહ્નિત કરવા માટે મોટા ભાગે ભેગા થાય છે. મુખ્યત્વે આ તહેવાર પ્રહલાદ અને હિરણ્યકશ્યપની વાર્તાનું સ્મરણ કરે છે, જ્યાં પ્રહલાદ ભક્તિમાં લીન થઈને ભગવાનની કૃપાથી બચી જાય છે. હોલિકા દહનનું આયોજન ધૂપ, કપડાં, ગાયના છાણ અને પાણીનો ઉપયોગ કરીને કરવામાં આવે છે.
અને તે અનિષ્ટ પર વિજયનો સંદેશ આપે છે. આ એક સામાજિક ઉત્સવ છે જે લોકોને સત્ય અને ન્યાયના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. આ દિવસે લોકો ભગવાનની પૂજા કરે છે અને એકબીજાને પ્રેમ અને સમર્પણનો સંદેશ આપે છે. મિત્રો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.